આજે સોનામાં સુગંધ ભળી જાય ને એવી ડિઝાઇન વિપુલના કેટલોગની બે એવી લોન્ચ કરવાના છે કે તમે ક્યારેય નહીં જોઈ હોય ને એવી ઓરિજિનલ મૂંગા સિલ્કનું કપડું અને ઓરિજિનલ પ્યોર વિપુલ બ્રાન્ડનો આજે પટોળાની ડિઝાઇન અને પશ્મિનાની જે ડિઝાઇન લઈને આવ્યા છે, એકથી એક ચડિયાતી બંને ડિઝાઇન છે. સાડીનો લુક જો, બહુ જોરદાર ડિઝાઇન છે. ઓરિજિનલ પટોળા જે પાટણ પટોળા અને એમાં જે ડિઝાઇન આવે છે વીસ થી પચીસ હજાર ઓરિજિનલ પટોળા, એમાં સેમ ડિઝાઇન આવે છે. એ વસ્તુ તમને મૂંગા સિલ્કના કાપડમાં વિપુલના બ્રાન્ડમાં મળવાની છે. તમે એના કલર મેચિંગ જુઓ, બહુ જોરદાર મેચિંગ છે. પહેલી વખત ડિઝાઇન લોન્ચ કરીએ છીએ. કોઈ પણ મનપસંદ કલર હોય સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરાવજો, કારણ કે લિમિટેડ સ્ટોક આવ્યો છે અને આ સ્ટોક આવતા બહુ વાર લાગશે પછી, કારણ કે ડિઝાઇન બનતા વાર લાગે છે. ઘણા કસ્ટમરોની રિક્વાયરમેન્ટ એવી જ હોય કે સેમ ડિઝાઇન હોય ને કે ઓરિજિનલ પ્યોર બ્રાન્ડની અને વિપુલ બ્રાન્ડ, એટલે સાડીમાં કંઈ ઘટે નહીં. સાડીનો લુક જો, છ છ કલર મેચિંગ એવા છે ને એનાથી એક ચડિયાતી ડિઝાઇન હોય ને તો આ પશ્મિના ડિઝાઇન, કોઈ પણ ને પશ્મિના ડિઝાઇન તમે જોઈએ છે, સાત થી આઠ હજારમાં જે ઓરિજિનલ પીસ આવે છે ને એ સેમ ડિઝાઇન તમને મળવાની છે વિપુલ બ્રાન્ડમાં મૂંગા સિલ્કનું કપડું. જેણે જેણે પીસ આ મંગાવ્યા છે ને બધાને આ બ્રાન્ડ કલર ઓપ્શનની વાત કરીએ ને તો ટોટલ છ કલર આ પશ્મિનાની ડિઝાઇનમાં રહેવાના છે. જેણે જેણે આ કપડું મંગાવ્યું છે ને વિપુલ બ્રાન્ડનું એ બધાને ખબર છે, એકદમ smooth material, original pure munga silk હોય ને એટલે સાડીમાં કંઈ ઘટવાનું નથી. ને આ સેમ ડિઝાઇન તમને સાત થી આઠ હજારનો આ પીસ છે પશ્મિના ડિઝાઇન આવે છે એ સેમ તમને મળવાની છે વિપુલ બ્રાન્ડમાં. તમને એક પીસ ઓપન કરીને બતાવું કે બહુ જોરદાર ડિઝાઇન છે, રિયલ પશ્મિનાની ડિઝાઇન અને બહુ જોરદાર ડિઝાઇન છે વિપુલમાં પશ્મિનાની ડિઝાઇન. રિયલ પીસ આ તમે સાત થી આઠ હજારમાં જોયો જ હશે, એ આ સેમ ડિઝાઇનનો લુક જો, બહુ જોરદાર ડિઝાઇન છે, એકદમ ઝીણી ડિઝાઇનનું કામ કર્યું છે અને રિયલ પશ્મિનાની ડિઝાઇન. તો સાડીને મંગાવવા માટે વોટ્સઅપ નંબર આપેલો છે અથવા શોરૂમની વિઝિટ કરજો. અમારો શોરૂમ નાના વરાછા, શ્યામધામ ચોક, સુરત. ત્યાં આવીને વિપુલના કેટલોગનું ઘણું બધું કલેક્શન શોરૂમ ઉપર છે, તો વિઝિટ કરવાનું ભૂલાય નહીં અથવા સિંગલ પીસ પણ ઘર બેઠા આ સાડી મંગાવી શકો છો. Thank you.